7 વર્ષની ઉંમર હતી ત્યારથી હું સાધુ જીવન જીવું છું. બધાને ધ્યાનમાં રાખીને હું આ વાત કરી રહી છું. માત્ર 7 વર્ષની હતી ત્યારથી એક મને કુદરતી જ મારા જીવનની અંદર એક એવો એક વળાંક આવી ગયો અને મને સદગુરુ ત્રિલોકનાથજી મહારાજ મળી ગયા. કહેવાનો મારો મૂળ આશય, આજે હું જે જગ્યાએ છું ને ત્યાંથી પણ હું ભણું છું, ભણું છું અને તમારા બધાની જાણ ખાતર ઓલરેડી હું નેચરોપેથ ડોક્ટર પણ છું. મારો કહેવાનો મૂળ આશય એટલો છે, એવું નથી કે તમે પછી ભણી લીધું, હવે તમે સંન્યાસી બની ગયા એટલે વાત પૂરી થઈ ગઈ. ના, હું હંમેશાને માટે નવું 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 શોધવાવાળી વ્યક્તિ છું. હું હંમેશાને માટે મને કંઈક નવો પ્રોજેક્ટ મારે જોઈએ છે, દીકરીની સામે મૂકવો છે, સમાજની સામે મૂકવો છે. એટલે ક્યારેય તમે જે છે ને લેઝીનેસ, આળસુ, અમુક તો કેટલા આળસુ હોય, એટલા આળસુ હોય, આ હાસુ, અમુક તો આળસ મંડળના પ્રમુખ જ હોય. શેના પ્રમુખ? તો કે આળસ મંડળના પ્રમુખ. બસ બેઠા રહીએ ને ખાધા કરીએ ને મોજ કરીએ ને આનંદ કરીએ. એવા જિંદગીનો કોઈ મતલબ જ નથી. બાકી તો હું તમને એમ કહું ને, કૂતરીને કામની માં તુષંતા મચામની મજારી કરી જમની માં ખૂબ બેઠો કોઈ નહીં, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એક પૈસો આપવામાં આવ્યો નહીં કોઈ નહીં. જાય જાય જીવ તરજુને તારું જેવી રીતે જળ વયું જાય જાય, ખાઈ ખાઈ ખલકને ખોતરી ખચિત કાળ નખ ખાઈ ને ખાઈ શરીરને શીખાઈ ખાય. કૂતરીને કામની માં તુષંતા મચામની મજારી કરી જમની માં ખૂબ બેઠો કોઈ નહીં, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એક પૈસો આપવામાં આવ્યો નહીં કોઈ નહીં. જાય જાય જીવ તરજુને તારું જેવી રીતે જળ વયું જાય જાય, ખાઈ ખાઈ ખલકને ખોતરી ખચિત કાળ નખ ખાઈ ને ખાય, અરે શેરની શીખાય ખાય. આવી કોઈ આને.